Welcome friends, welcome back to our channel Chatpatu Kathiyavad. ચણાનો લોટ નાખ્યા વગર એકદમ ટેસ્ટી ભરેલા રીંગણાનું શાક આજે બનાવવાના છીએ મિત્રો. બટેટાનો મસાલો કેવી રીતે કરવો, કઈ રીતે આપણે ભરેલા રીંગણાનું શાક બનાવીશું, એ બધી જ ટિપ્સની સાથે આપણે વિડીયોની શરૂઆત કરીશું મિત્રો. તો ભરેલા રીંગણાનું શાક બનાવવા માટે થઈને પહેલાં વહેલાં આપણે તો રીંગણાને કેવી રીતે કટ કરવા, ત્યારબાદ આ રીંગણા કટ કર્યા બાદ કેવી રીતે એને ભરવા અને ભરવા માટેનો જે મસાલો છે એ ઘરે જ કઈ રીતે તૈયાર કરવો, બધી જ ટિપ્સની સાથે વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેજો મિત્રો, કે જેને કારણે આવા નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે. તો હું મારા ઘરમાં જે રીતે ભરેલા રીંગણાનું શાક બનાવું છું એ રીતે તમને એ રેસીપી જે છે એ શેર કરી રહ્યો છું. ના ડુંગળી નાખીશ, ના ટમેટાં નાખીશ અને ના ચણાના લોટનો ઉપયોગ કરીશ. આ હોમમેડ જ છે, ઘરની જ સામગ્રીનો ઉપયોગ કરી અને આપણે ભરેલા રીંગણાનું શાક એકદમ ટેસ્ટી અને હેલ્ધી બનાવવાનું છે. તો અહીંયા ભરેલા રીંગણાનું શાક બનાવવા માટે થઈને મેં આ રીતના રીંગણા લીધેલા છે. આ રીંગણાને તમે કયું નામ આપો છો, આ કયા રીંગણા છે એ તમે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો, કારણ કે આ રીંગણાનું શાક જે છે હું ભરેલા રીંગણા જ્યારે પણ બનાવું છું ત્યારે આ જ રીંગણા લઈને હું આવું છું, કારણ કે આ રીંગણાનું ભરેલું શાક છે ને એકદમ ટેસ્ટી બનતું હોય છે. તો આ રીંગણાને આપણે ધોઈ અને ક્લીન કરી લેવાના અને આ રીતે ડીટીયુ કાઢી અને ચાર કટ આ રીતે મારી અને બધા જ રીંગણાને હું આ રીતે કટ કરી લઈશ અને ચેક કરી લેવાનું કે કોઈ રીંગણું જે છે એ સડેલું રહ્યું નથી ને, તો એ આપણે જોઈશું તો એમાંથી એક રીંગણું જો આ રીતનું સડેલું નીકળે તો આ રીતે આપણે ખાસ ચેક કરી લેવાનું મિત્રો કે રીંગણું છે અંદરથી બિલકુલ પણ સડેલું ના હોય. અને ત્યારબાદ આપણે એની સાથે જ રીંગણાની સાથે બટેટા ન હોય એવું બને જ નહીં, કારણ કે રીંગણાની સાથે બટેટા હોય તો જ એ શાક છે ને એકદમ ટેસ્ટી લાગે છે અને બટેટા વગર આ શાક છે અધૂરું લાગે છે. તો બટેટાની પણ આ રીતના આપણે છાલ પાડી લઈશું અને બટેટાને છાલ પાડી અને લાંબા લાંબા આપણે આ રીતે કટ કરી લેવાના છે. તો પહેલાં વહેલાં આ રીતે આપણે છાલ પાડી લેવાની છે બટેટાની, અને ઘણા લોકો આની સાથે જ નાની બટેટી લઈ અને એને પણ ભરીને આ રીતે લઈ શકે છે ભરેલા રીંગણાની સાથે. પણ હું અહીંયા સિમ્પલ જે બટેટા આવે છે એ મીડિયમ સાઇઝના બટેટા લઈ એની છાલ પાડી અને આ રીતે આપણે જો તમે વિડીયોમાં જોઈ શકો છો એ રીતે આપણે એને લાંબી લાંબી કટ કરી લેવાની છે. તમે જે છે એ આખા બટેટા રાખો છો કે પછી આ રીતે મારી જેમ જ જે મેં કેમ બટેટા લીધા છે એ રીતે નાખો છો કે નહીં મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને કઈ રેસીપી જેને ચેનલને સબસ્ક્રાઈબ કરી હતી, કઈ રેસીપી તમને મારી ચેનલની ગમી છે એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. રેસીપી ગમે તો એક લાઇક પણ જરૂરથી આપી દેજો. તમે જોઈ શકો છો કે રીંગણા અને બટેટા સરસ રીતે સમાઈને રેડી થઈ ગયા છે. તો આપણે એને ઢાંકીને રહેવા દઈશું અને હવે આપણે એનો ભરવા માટેનો મસાલો તૈયાર કરીશું. તો ચટણીની જે જાર આવે એ લઈ એમાં મેં બેથી ત્રણ ચમચી જેટલા સિંગદાણા લીધેલા છે, સેવ નહોતી તો મેં સેવ મમરા લીધેલા હતા. ત્યારબાદ અહીંયા મેં એક ચમચી ભરી અને આપણે જે સૂકી જે કસૂરી મેથી આવે છે એ લીધેલી હતી. ગરમ મસાલો થોડોક એડ કરી દઈશું અને સાથે જ આપણે આદું અને લસણ જરૂરથી એડ કરવાના છે. એનો ટેસ્ટ છે ને એકદમ સરસ આવે છે અને મસાલો ભરવામાં પણ, બાઇન્ડિંગમાં પણ એકદમ સરળતા રહે છે અને ભરેલો મસાલો પણ એકદમ સરસ ટેસ્ટી બને છે. હવે અહીંયા ધાણા ભાજીના પાન મેં આ જે છે સ્પ્રિંકલ કરવા માટે રાખી દીધેલા છે અને એની જે દાંડલીનો ભાગ છે એને આ રીતે હું કાપી, રફલી કાપી અને હું મસાલામાં જ એડ કરી દઈશ કે જેનો જે લીલો કલર જે છે ને એ પણ સરસ આવે છે અને મસાલાનો ટેસ્ટ પણ એકદમ સારો લાગે છે. તો જો અહીંયા જોઈ શકીએ છીએ આપણે ભરેલા રીંગણાનો જે હોમમેડ ભરવા માટેનો જે મસાલો છે એકદમ સરસ રીતે રેડી થઈ ગયો છે. સેવની જગ્યાએ તમે બીજું શું એડ કરો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. અને ભરેલા રીંગણામાં તમે આ સિવાય બીજું શું શું એડ કરો છો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, જેને કારણે હું પણ બીજી વાર જ્યારે ભરેલા રીંગણાનું શાકની રેસીપી શેર કરું ત્યારે એ વસ્તુ એડ કરી અને નવી રીતે શાક બનાવી શકું. તો અહીંયા હું મારા ઘરે જે ભરેલ રીંગણાનો મસાલો બનાવું છું એ તમને અહીંયા બતાવી રહી છું. તો ભરેલ રીંગણાનો મસાલો આપણે રેડી થઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં લઈ લેશું, કારણ કે હજી એ મસાલો અધૂરો છે. અહીંયા હજી થોડી ઘણી સામગ્રી એડ કરવાની બાકી છે, એટલે રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો મિત્રો. તો અહીંયા મસાલો એક પ્લેટમાં આપણે લઈ લીધેલો છે. હવે એની અંદર આપણે જે રૂટીન મસાલા આપણે એડ કરીએ છીએ એડ એડ કરીશું. તો પહેલાં વહેલાં અહીંયા મેં ધાણા ભાજી થોડીક લઈ લીધી, ત્યારબાદ મરચું, હળદર અને ધાણા જીરું, ત્રણેય રૂટીન મસાલા જે આપણે એડ કરીએ છીએ વઘારમાં એ જ મસાલા આપણે આમાં પણ એડ કરી દઈશું. અને આ જે એડ કર્યા બાદ એ મસાલામાં આપણે નમક નાખવાનું બાકી હતું, તો નમક પણ એડ કરી દઈશું અને બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લઈશું. આમાં આપણે આદું અને લસણ નાખેલું છે ને એટલે તેલ નાખવાની બિલકુલ જરૂર રહેતી નથી, કારણ કે બાઇન્ડિંગ માટે એકદમ સરસ રીતે પરફેક્ટ આપણો જે રીંગણામાં ભરવા માટેનો મસાલો છે એને છે ને એ રેડી થઈ ગયો છે. તો મસાલાની રેસીપી આપને ગમે તો એક જરૂરથી લાઇક આપી દેજો મિત્રો, અને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો. અને ગમે રેસીપી તો તમે આપના ફ્રેન્ડ સર્કલ, ફેમિલી ગ્રુપ્સમાં શેર પણ જરૂરથી કરી શકો છો. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. એટલે એ મસાલાને આ રીતે જે આપણે રીંગણમાં કટ કરેલું છે એ રીતે આપણે કટમાં આ રીતે મસાલો જે છે એ ભરી દેવાનો છે. મસાલો સરસ રીતે ભરાય છે એટલે ફરતી કોર આપણે ચેક કરી લેવાનું, જે જગ્યાએ બાકી રહી ગયું એ જગ્યાએ મસાલો સરસ રીતે ભરી અને આ રીતે દબાવી દેવાનું કે જેને કારણે રીંગણામાં જે છે એ મસાલો સરસ રીતે ભરાઈ જાય. અને આદુના રેસા જે દેખાય એ રેસાને આ રીતે આપણે કાઢી લઈશું.
અને કારણ કે આદું જે છે અત્યારે રેસાવાળું આવતું હોય છે, તો રેસા દેખાય તો આ રીતે કાઢી શકીએ છીએ. અને બીજા રીંગણાને આ રીતે આપણે ભરીને તૈયાર કરી લઈશું. જો આપણે જોઈ શકીએ છીએ રીંગણા સરસ રીતે ભરાઈને તૈયાર થઈ ગયા છે. મિત્રો, રેસીપી ગમે તો લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં, લાઇક જરૂરથી કરી દેજો. અને જો રીંગણા આ રીતે ભરાઈ જાય ને તમે બટેટા પણ ભરવા માટેના લીધેલા હોય તમે બટેટા પણ ભરી શકો છો. અહીંયા મેં સાદા બટેટા લીધેલા છે, તો એના માટેનો વઘાર માટેનો મસાલો મેં રહેવા દીધેલો છે. તો ચાલો આપણે રીંગણા ભરેલા રીંગણા વઘારવા માટેની શરૂઆત કરીએ. તો એના માટે એક કુકર લીધેલું છે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે કુકરમાં તેલ મૂકી અને ગરમ થવા મૂકી દઈશું. અહીંયા મેં બેથી ત્રણ પાવડા જેટલું તેલ લીધેલું છે. રીંગણાની ક્વોન્ટિટી તમે જેટલી લીધી હોય એ પ્રમાણે તમે તેલ એડ કરી શકો છો. મિત્રો, તેલ આપણું ગરમ થઈ જાય એટલે સરસ રીતે આપણે રાઈનો વઘાર કરીશું. તમે જીરું ફાવે તો તમે જીરું પણ એડ કરી શકો છો. અહીંયા અહીંયા રાઈ આપણે તતડવા માંડે એટલે તરત જ એની અંદર આપણે હિંગનો વઘાર કરી દઈશું. હિંગનો ટેસ્ટ જે છે એ શાકમાં ખૂબ જ સરસ આવે છે. એટલે રાઈ સરસ રીતે તતડી ગઈ છે તો આપણે હિંગનો વઘાર કરી દઈશું. અને હિંગ એડ કર્યા બાદ આપણે એની અંદર કાપેલું લસણ પણ એડ કરી દઈશું. કાપેલું લસણ જે છે એ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સંતળાવા દઈશું. ત્યાં સુધીમાં આપણે બટેટા જે સમારેલા સાઈડમાં રાખેલા હતા એ પણ આપણે લઈ લઈશું. એનું પાણી દૂર કરી અને તરત જ બટેટા એડ કરી અને ઢાંકણ આપણે આ રીતે ઢાંકી દઈશું કે જેનો વઘાર જે છે એ સરસ રીતે તૈયાર થઈ જાય. બીજા વધેલા બટેટા છે એ પણ આપણે એની અંદર એડ કરી દઈશું. અને તેલની અંદર જ આપણે બટેટાનો વઘાર કર્યો છે તેનો હલાવ્યા વગર જ તેલમાં આપણે હળદર, મરચું અને ધાણા જીરું ઢાંકણું બંધ કરી અને બધું જ મસાલો જે છે આ રીતે આપણે કરી દઈશું. કારણ કે પહેલાં જ આપણે ભરેલા રીંગણા માટેનો જે મસાલો છે એ રીંગણામાં આપણે એડ કરી દીધેલો હતો ભરવાના મસાલામાં. અહીંયા આપણે બટેટાનો જે મસાલો બાકી છે, હળદર, મરચું અને ધાણા જીરું સ્વાદ પ્રમાણે નમક, એ બધું જ આપણે સારી રીતે આમાં એડ કરી અને સરસ રીતે તેલમાં મસાલો અને વઘાર એકદમ સારો એવો બેસી જાય એ માટે થઈને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. અને આપણે જે ભરવા માટેનો મસાલો બાકી હતો એ મસાલો પણ આમાં આપણે એડ કરી દઈશું અને એ મસાલો પણ સારી રીતે બટેટામાં ભળી જાય એ રીતે આપણે હલાવી લઈશું. તો અહીંયા આપણે બટેટા પણ સારી રીતે વઘારાઈ ગયા છે. તો હવે વઘાર આપણો સરસ રીતે બેસી જાય એટલે એની અંદર આપણે રીંગણા એડ કરી દઈશું. રીંગણા એડ કર્યા બાદ આપણે કુકરમાં જે છે એ ચમચાથી હલાવવાનું બિલકુલ પણ નથી. આ રીતે આપણે કુકરને હલાવી અને બધો જ જે મસાલો બટેટામાં એડ કર્યો એ રીંગણામાં પણ સારી રીતે ચડી જાય એ રીતે હલાવી અને ધીમા ગેસની ફ્લેમ ઉપર આપણે અડધો જ ગ્લાસ પાણી એડ કરી દઈશું. અહીંયા આ શાક છે અમે શાકની ભાતની હારે અને રોટલી હારે શાક છે ખાઈએ છીએ, એટલે થોડો ઢીલો રસો હું રાખીશ. બાકી તમે રીંગણામાં ચોટે મસાલો એ રીતનો રસો પણ તમે રાખી શકો છો. મિનિમમ બેથી ત્રણ મિનિમમ બેથી ત્રણ વિસલ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. વિસલ સરસ રીતે થઈ જાય તો ગેસ બંધ કરી અને આપણે ચેક કરી લઈશું. તો જોઈ શકીએ છીએ એકદમ ટેસ્ટી એવું હોમમેડ આપણું હોમમેડ મસાલો બનાવેલું આપણું ભરેલા રીંગણાનું શાક છે અહીંયા રેડી થઈ ગયું છે. મિત્રો, રેસીપી ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેશો કે જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે. અહીંયા ટેસ્ટી એવું આપણું ભરેલા રીંગણાંનું શાક રેડી થઈ ગયું છે, તો એક પ્લેટમાં આપણે સર્વ કરીશું. તમે ભરેલા રીંગણાંનું શાક રોટલા સાથે ખાઓ છો કે રોટલી સાથે, મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મારા ઘરે તો રોટલી અને ભાતની સાથે ખાવામાં આવે છે, તો અહીંયા એ પ્રમાણે મેં રસો રાખેલો છે. તો રેસીપી આ આપણે તૈયાર થઈ જાય એટલે એની ઉપર આપણે આ રીતે ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું. અને રેસીપી ખરેખર જો ગમે તો લાઇક કરી શેર કરી દેજો આપણા ફ્રેન્ડ સર્કલ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં. તો ફરીવાર આવી નવી રેસિપીઝ તમારા સુધી લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.